સુરતમાં મહાનગરપાલિકાના વાહનો જ નિયમોનું ભંગ કરતા હોવાનું સામે આવ્યું છે.
સુરત શહેરમાં કચરો ઉઠાવતી અને તેને ડિસ્પોઝલ સાઇટ સુધી પહોંચાડતી કચરા ગાડીઓની નંબર પ્લેટ સહિતની ખામીઓ મળી આવી હતી. આ સાથે જ એક પણ ડ્રાઈવર પાસે લાયસન્સ નહીં મળતા પોલીસે મનપાના જ વીસ વાહન ડિટેઇન કરી લીધા હતા. તો આ વીસ વાહનમાં બે સિટી બસનો પણ સમાવેશ થાય છે. એસીપી એસ આર ટંડેલે જણાવ્યું હતું કે ટ્રાફિક પોલીસ દ્વારા જાહેરનામા ભંગના સમયમાં પ્રવેશતા વાહનો ઉપર સતત કાર્યવાહી થઈ રહી છે. મનપાના કોન્ટ્રાક્ટ હેઠળ દોડતા વાહનોને જો કે જાહેરનામામાંથી છૂટ અપાઈ છે, પરંતુ તેમણે નંબર પ્લેટ અને વાહનોની ફિટનેસ સહિતની કાળજી રાખવાની હોય છે. પરંતુ આ વાહન ચાલકો મનપાના કોન્ટ્રાક્ટની આડમાં વાહનો બેદરકારીપૂર્વક ચલાવવાની સાથે તેની નંબર પ્લેટને લઈને પણ મનસ્વી રીતે વર્તતા હતા. તો પોલીસ દ્વારા મનપાના વાહનોને ચેક કરવામાં આવ્યા હતા, જેમાંથી મોટાભાગની ગાડીઓ ખખડધજ હોવાની સાથે તેની નંબર પ્લેટ વંચાય તેવી સ્થિતિમાં રાખવામાં આવી ન હતી. પોલીસે એક પછી એક વીસ વાહનો ડિટેઇન કર્યા હતા. આશ્ચર્યજનક રીતે એક પણ ડ્રાઈવર પાસે જે તે સમયે લાયસન્સ નહીં હોવાથી આ વાહનો ડિટેઇન કરી લેવાયા હતા. મનપાના જ વાહનોમાં ખામીઓ અને ડ્રાઈવરો લાયસન્સ વિના ચલાવતા હોય મામલો ચર્ચાસ્પદ બન્યો હતો.
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબને ખાસ સૂચના કરેલી કે જે વા- ભારે વાહનોથી અકસ્માત થાય છે એના પર અંકુશ આવે. જેના અનુસંધાને અમે એસએમસીની તમામ ગાડીઓને આજે જે ગાર્બેજીસ લઈ જતી હોય છે એને ચેકિંગ કરવામાં આવેલું, જેમાંથી વીસ જેટલા વાહન ચાલકો છે તેમની પાસે લાયસન્સ ન હતા. અમુક અ, ડ્રાઈવરો પોતાનો સીટ બેલ્ટ બાંધતા ન હતા. અમુક ગાડીઓ જે કચરામાં જતી હોય છે એના નંબર પ્લેટ દેખાતી ન હતી. આવી તમામ વાહનો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને વીસ જેટલા વાહનોને અમે ડિટેન કરી તેઓને ગોડાઉને મોકલી આપવામાં આવેલ છે. આ ડ્રાઈવ જ્યાં સુધી આ ડ્રાઈવરો તમામ અ, ટ્રાફિક નિયમોનું પાલન ન કરે એવી એક એક ગાડીઓને ચેક કરવામાં આવશે, એમના લાયસન્સ ચેક કરવામાં આવશે, તેમજ તેઓ ટ્રાફિકના તમામ નિયમોનું પાલન કરશે એ સુનિશ્ચિત કરવામાં આવશે ત્યાં સુધી આ ડ્રાઈવ ચાલુ રહેશે.